અમદાવાદના ચંડોળા તળાવમાં ફરી એકવાર ડિમોલિશનની પ્રક્રિયા શરૂ થઈ છે. ચંડોળા તળાવમાં અત્યાર સુધીમાં તમામ કાચા પાકા 12,000થી વધુ દબાણો અને 20 જેટલા ધાર્મિક સ્થાન દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ કેટલાક મંદિર અને મસ્જિદ જેવા ધાર્મિક સ્થાનો તોડવાના બાકી રાખવામાં આવ્યા હતા. ત્યારે આજે સવારથી કોર્પોરેશનના દક્ષિણ ઝોન અને અન્ય ઝોનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગરીબ નવાજ મસ્જિદ, હનુમાન મંદિર તેમજ ઈસનપુર દશામાતા મંદિર નજીક તળાવની કેટલીક જગ્યામાં નાના કાચા પાકા મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. પ્રેમ પ્રકરણમાં અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં આરોપી યુવક અને યુવતી પહેલા પાડોશમાં રહેતા હોવાથી બંને વચ્ચે વર્ષ 2014માં પ્રેમ સંબંધ બંધાયો હતો, જે બાદ પરિવારને જાણ થતાં તેઓ વસ્ત્રાલ રહેવા માટે આવી ગયા હતા. જેથી આરોપી યુવક પરિણીતાને મળવા માટે અને વાતચીત કરવા માટે દબાણ કરતો હતો, જેની યુવતીએ ના પાડતા આરોપી અશોક પટેલ વસ્ત્રાલના હરભોળેનાથ સોસાયટીમાં રહેતી પરિણીતાના ઘરે આવ્યો હતો અને છરીના ઘા ઝીકી હત્યા નિપજાવીને ફરાર થઈ ગયો હતો. બાવળામાં આવેલા પનામા ગેસ્ટ હાઉસની અંદર ગેરકાયદેસર ગર્ભપાત કરવાના કૌભાંડનો અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ પર્દાફાશ કર્યો છે, જેમાં ધોળકાની રહીશ એવી ખાનગી હોસ્પિટલની નર્સ હેમલતાબેન દરજી દર્દીઓના ઘરે જઈને અથવા તો બાવળાની હોટલમાં દીકરી હોય તેવી ગર્ભવતી મહિલાઓને ટેબ્લેટ આપીને ગર્ભપાત કરાવતી હતી. ત્યારે પોલીસે બાતમીના આધારે પનામા હોટલના રૂમ નંબર 105માં રેડ કરી નર્સ હેમલતા દરજી, ગર્ભપાત કરાવનાર મહિલા અને મદદ કરનારા નણંદ મળીને કુલ ત્રણ લોકોને ભ્રૂણ સાથે પકડી પાડવામાં આવ્યા હતા.